નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat first bullet breaking સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. રાજ્યમાં સાંજે છ વાગ્યા સુધી એકસો પાંત્રીસ તાલુકામાં આજે વરસાદ પડ્યો છે. સુરત શહેરમાં સૌથી વધારે દસ ઇંચ વરસાદથી જનજીવન ખોરવાયું છે. સુરતમાં કામરેજમાં આઠ ઇંચ વરસાદ પડ્યો, પલસાણામાં છ ઇંચ વરસાદ નોંધાયો છે. બારડોલી, ડોલવણ અને ઓલપાડમાં ચાર ઇંચ વરસાદ પડ્યો. બોરસદમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. માંગરોળ અને માંડવીમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. સોળ તાલુકાઓમાં સરેરાશ બે ઇંચ સુધીનો વરસાદ આજે ખાબક્યો છે. સુરત શહેર સહિત સમગ્ર ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે. સુરત આખા જિલ્લામાં આજે મેઘરાજાની પધરામણી થઈ. સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. સોળ તાલુકાઓમાં સરેરાશ બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આ સિવાય બોરસદમાં અને ઓલપાડમાં તેમજ માંગરોળમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. માંડવીમાં ત્રણ ઇંચ વરસાદ આજે વરસ્યો છે. સુરતમાં આબ ફાટી હોય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. વરાછા રોડ, અડાજણ વિસ્તારમાં બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયા. વરસાદને કારણે દુકાનો આખી આખી પાણીમાં ગરકાવ થઈ. વેપારીઓએ માથે હાથ દઈ અને રડવાનો વારો આવ્યો છે. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં પાણી ઘૂસી ગયા હતા. સહારા દરવાજા બ્રિજ અને રિંગ રોડ બ્રિજ પર ટ્રાફિક જામ સર્જાયો. મિની બજારમાં આવેલી સુપર ડાયમંડ માર્કેટમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને વચ્ચે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સુરતના અડાજણમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. ગોડાદરામાં પણ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. પુણા ગામમાં પણ ભારે વરસાદને કારણે પાણી ભરાયા હતા. અડધે સુધી વાહનો ડૂબ્યા હતા. બારડોલીમાં પણ પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. સુરતના લિંબાયત વિસ્તારમાં પણ સર્વત્ર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર પાણી ભરાતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. સાથે જ ખાડી વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. લોકોના ઘરો સુધી પાણી પહોંચ્યા હતા. સહારા દરવાજા વિસ્તારમાં પણ પાણી ભરાવાને કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સુરતના અન્ય વિસ્તારોની વાત કરીએ તો ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ. સુરતના વેડરોડ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ઘૂંટણસમા પાણીમાંથી લોકોએ પસાર થવા મજબૂર બનવું પડ્યું. વાહન ચાલકો પણ આ પાણીમાંથી પસાર થયા, મુશ્કેલીનો સામનો કર્યો. આ તરફ સુરતના ઉધના દરવાજા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. કેટલાક વાહનો આ પાણીમાં બંધ પણ પડી ગયા હતા, જેને ધક્કો મારીને બહાર કાઢવા પડ્યા હતા. સુરતના પર્વતગામ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સુરતના વરાછા રોડ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. કેટલાક ઘરોમાં અને દુકાનોમાં પણ પાણી પ્રવેશતા મોટું નુકસાન થયું છે. ઋષભ ચાર રસ્તા પાસે પણ સર્વત્ર જાણે કોઈ મોટું તળાવ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. પાણી ભરાઈ ગયું હતું. સુરતના અડાજણ વિસ્તારમાં પણ પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સુરતના કામરેજમાં પણ ભારે વરસાદની વચ્ચે પાણી ભરાતા લોકોએ, વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઓલપાડમાં પણ પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું.
સુરતના કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. કામરેજ નેશનલ હાઈવે અડતાળીસના સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા હતા. સર્વિસ રોડ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સર્વિસ રોડ પર પાણી ભરાતા પાલિકા સામે લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે.
और और कई साल से सेम दिक्कत हमको फेस हो रही है।
सागर भाई, किधर पानी भरा है, कैसी दिक्कत है?
थोड़ा सा भी बारिश होता है तो क्या है कि पानी तुरंत ही भरा जाता है। एक या दो साल पहले इन्होंने पूरा नया गटर डाला स्पेशली बरसाती पानी के लिए, छता है ना, सेम के सेम प्रॉब्लम अभी भी है।
नजदीक में हॉस्पिटल भी है।
हॉस्पिटल जस्ट यानी बाजू में ही है, वहां पे किसी पेशेंट को आना हो तो गाड़ी जा नहीं सकती है। अगर किसी ने हिम्मत करके गाड़ी लेके भी आया तो गाड़ी रास्ते में बंद पड़ जाती है। अभी एक सौ आठ आई थी, वो पानी देख के वापस रिटर्न जाके घूम के अब आना पड़ रहा है।
સુરત જિલ્લામાં મેઘો મહેરબાન થયા. કામરેજ તાલુકામાં આબ ફાટી હોય તેવી પરિસ્થિતિ. સવારથી સાંજ સુધીમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લઈને તંત્ર પણ સતર્ક થયું હતું. કામરેજ ખાતે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો હતો. અસરગ્રસ્તો તુરંત મદદ લે તેવી અપીલ કરવામાં આવી. આગામી ચાર દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આઠ ઇંચ વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા અને તંત્ર સતર્ક થયું છે.
દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે આ હવામાન વિભાગની આગાહીને લઈને તંત્ર છે તે સજ્જ થયું છે. દ્રશ્યો જોઈ શકો છો, કામરેજ મામલતદાર કચેરી ખાતે કંટ્રોલ રૂમ છે તે બનાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે જે પ્રમાણે હવામાન હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આવનારા ચાર દિવસ હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારે આ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ બન્યું છે. કામરેજ મામલતદાર કચેરી ખાતે આ જે કંટ્રોલ રૂમ છે તે બનાવવામાં આવી આવ્યું છે. તમામ પ્રકારની જે માહિતી છે તે આ કંટ્રોલ રૂમમાં છે તે આ મેળવી રહ્યા છે. ત્યારે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો આ તંત્ર છે તે આ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે. આ એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે આવનારા ચાર દિવસ આ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જે રીતે વરસાદ વરસ્યો છે તેને કારણે આજે અગમચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા આ તૈયારી છે તે કરવામાં આવી છે. ત્યારે આ દ્રશ્યો છે કામરેજ મામલતદાર કચેરીના દ્રશ્યો છે. ત્યારે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેને જ લઈને હાલ કંટ્રોલ રૂમ તૈયાર કરી દેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા પણ જે લોકો છે તેને જે નદી કિનારા છે તે ત્યાં ન જવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે જે પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે હાલ તંત્ર છે તે સજ્જ થયું છે. Uday Jadav, Gujarat first, Surat.
સુરતમાં કતારગામ હાથી મંદિર રોડ પર પાણી ભરાયા હતા. સવારથી સાંજ સુધી પાણીનો કોઈ નિકાલ કરવામાં ન આવ્યો. વહેલી સવારે પડેલા વરસાદથી કમર સુધીના પાણી ભરાઈ ગયા હતા. કલાકો બાદ પાલિકાની ટીમે કામગીરી શરૂ કરી હતી. પ્રથમ વરસાદમાં જ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્થાનિક લોકોએ તંત્રની કામગીરી પ્રત્યે રોષ વ્યક્ત કર્યો છે. પાણી ભરાવાને કારણે જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જો કે દર વરસાદમાં આ જ પ્રકારે પાણી ભરાઈ જવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થતી હોય છે, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે એસએમસીની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ લોકોએ રોષ વ્યક્ત કર્યો. આ તરફ સુરતમાં ભારે વરસાદે શહેર આખાને ગમરોળ્યું હતું. ભારે વરસાદને લઈને શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. ઘૂંટણથી લઈને કમર સુધીના પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. પુણા ગામ અને તળાવ ફળિયામાં કમર સુધીના પાણી ભરાઈ ગયા હતા. પદાધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરો જાણે ઘોર નિંદ્રામાં હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી. પુણા ગામ અને તળાવ ફળિયામાં કમર સુધીના પાણી ભરાયા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘૂંટણથી લઈ કમર સુધીના ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે અને આ પ્રકારની પરિસ્થિતિ સુરતમાં જોવા મળી. પુણા ગામના શિવ કોમ્પ્લેક્સની દુકાનો પાણીમાં ગરકાવ થઈ છે. વરસાદી પાણી ફરી વળતા વેપારીઓને નુકસાનની ભીતિ છે. બેઝમેન્ટમાં આવેલી દુકાનો સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ. પ્રથમ વરસાદે શહેરને ગમરોળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પાલિકા તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો. સ્ટ્રોમ ડ્રેનેજની યોગ્ય રીતે સાફ સફાઈ ન થતા હાલાકી પડી. શિવમ કોમ્પ્લેક્સ નજીક સર્વિસ રોડ પણ પાણીમાં ગરકાવ થયો હતો. અનેક દુકાનોમાં પાણી ભરાઈ જતા લાખો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે. આ તરફ સુરતમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા. વરસાદી પાણીને કારણે લોકોને હાલાકી પડી. પુણા ગામ વિસ્તારમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. લોકોના ધંધા વેપાર પર પણ માઠી અસર પહોંચી છે. લોકોના દુકાનો સુધી પાણી પ્રવેશ્યા હતા અને મોટું નુકસાન થયાનો પણ અંદાજ છે. વેપારીઓએ રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. લોકોના ધંધા પર પણ માઠી અસર પહોંચી છે. ભારે વરસાદને કારણે બેઝમેન્ટમાં આવેલી દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા હતા. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ તરફ સુરતમાં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો છે પાણીમાં ગરકાવ થયા. ગોડાદરા અને પર્વત ગામને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થયો હતો. પાણી ભરાતા રાહદારી અને વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. પર્વત ગામમાં સરસ્વતી હિન્દી વિદ્યાલય પાણીમાં ગરકાવ થઈ. શાળાનો ગ્રાઉન્ડ ફ્લોરનો ભાગ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો. સ્ટ્રોમ ડ્રેનેજ મારફતે પાણીનો યોગ્ય નિકાલ ન થતા સમસ્યાનો સામનો કરવો પડ્યો. અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને પગલે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતમાં આજે પડેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. આ તરફ સુરતના પર્વત ગામમાં વરસાદી પાણી ભરાયા. પર્વત ગામનો સમગ્ર માર્ગ પાણીમાં ગરકાવ થયો. પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી પડી. વર્ષોથી ચાલી આવતી સમસ્યા ઠેરની ઠેર જોવા મળી. પાલિકા તંત્ર સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. પાણી ભરાવાને કારણે લોકોએ તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો. દર વર્ષે આ પ્રકારે ચોમાસામાં પરિસ્થિતિ ઊભી થાય છે, પાણી ભરાઈ જાય છે અને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. એસએમસીની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ લોકોએ સવાલો ઉઠાવ્યા, કારણ કે હજુ તો ચોમાસાની શરૂઆત છે અને આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. સુરતમાં આબ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ. ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાને કારણે હાલાકીના દ્રશ્યો સામે આવ્યા. ઉધના દરવાજા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. પાણી ભરાવાને કારણે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઉધના દરવાજા વિસ્તારમાં પાણી ભરાતા વાહનો પણ બંધ પડ્યા હતા. પાણી ભરાવાને કારણે લોકોના વાહનો પણ આ પાણીમાં બંધ પડ્યા હતા અને લોકો ધક્કો મારતા નજર આવી રહ્યા છે. ભારે વરસાદને કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરતા દેખાયા. રાહદારીઓને પણ અહીં પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. સુરતના ઉધના લિંબાયતને જોડતું ગરનાળું પાણીમાં ગરકાવ થયું. ઉધના લિંબાયતને જોડતું ગરનાળું છે એ પાણીમાં ડૂબ્યું હતું. ભારે વરસાદને કારણે પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા અને આ ગરનાળું પણ પાણીમાં ગરકાવ થયું હતું. ઉધના અને લિંબાયતને આ ગરનાળું જોડે છે. આ ગરનાળામાં પણ ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા હતા. સુરતમાં ભારે વરસાદને કારણે લોકોને હાલાકી પડી. વરસાદને કારણે સહારા દરવાજા વિસ્તારમાં ટ્રાફિક જામ થયો. રિંગ રોડ અને બોમ્બે માર્કેટને જોડતા બ્રિજ પર વાહનોની લાંબી કતારો લાગી હતી. ટ્રાફિક જામ થવાને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. ભારે વરસાદને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. રિંગ રોડ અને બોમ્બે માર્કેટને જોડતા બ્રિજ પર વાહનોની લાંબી કતારો લાગેલી જોવા મળી અને વાહન ચાલકો આ ટ્રાફિક જામમાં અટવાયા હતા. સુરતમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા. ખાડીની જગ્યા બાજુ ચાર ફૂટ સુધીના પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે લોકોની મુશ્કેલી પણ વધી. પાલિકાની કામગીરી સામે કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળાએ સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસના નેતાએ ભ્રષ્ટ શાસનના આક્ષેપો લગાવ્યા હતા.
સુરત મહાનગરપાલિકાનો જે દાવો હતો કે પ્રી મોન્સૂન કામગીરી ખૂબ સરસ રીતે થઈ છે, મેયરશ્રી દાવો કરતા હતા કે આ વખતે સુરત શહેરમાં ક્યાંય પાણી નહીં ભરાવો થશે, એમની બધી વાતો પોકળ સાબિત થઈ છે અને સુરતમાં ઠેર ઠેર પાણીનો ભરાવો થયો છે. સેન્ટ્રલ ઝોન હોય, લિંબાયત ઝોન હોય, રાંદેર ઝોન હોય, ઉધના ઝોન હોય, કતારગામ ઝોન હોય કે વરાછા ઝોન હોય, કોઈ ઝોન વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી બે ફૂટથી લઈને પાંચ ફૂટ સુધીના ભરાયા છે. કોયલી ખાડીના કાંઠા, કોયલી ખાડી કિનારે આવેલી તમામ સ્લમ વસાહતોની અંદર બે ફૂટથી લઈને ચાર ફૂટ, પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે.
તો આ તરફ સુરતના વરાછા રોડ પર ધોધમાર વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વરાછા રોડ પર આવેલી સુપર ડાયમંડ માર્કેટમાં પણ પાણી ભરાયા હતા. માર્કેટમાં આવેલી અંડરગ્રાઉન્ડ દુકાનમાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે વાહન ચાલકો પણ પરેશાન થયા હતા. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. બેઝમેન્ટમાં આવેલી દુકાનોમાં પણ પાણી ભરાતા વેપારીઓની ચિંતામાં વધારો થયો. વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. વેડ રોડથી પંડોળ જવાના માર્ગ પર પાણી ભરાઈ ગયા હતા. કમર સુધીના પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી પડી. અન્ય રાજ્યથી સુરત આવેલા લોકો આ વરસાદમાં અટવાયા હતા. કલાકો સુધી પગપાળા ચાલી અને પાણીમાંથી બહાર આવ્યા હતા. રેલવે સ્ટેશન જવાવાળા રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. પોલીસ પીસીઆર વાન પણ અડધી પાણીમાં ગરકાવ થઈ હતી. કમર સુધીના પાણીમાંથી પોલીસની પીસીઆર વાન કાઢવી પડી હતી. સુરતમાં ધોધમાર વરસાદે શહેરીજનોની ચિંતા વધારી. ધોધમાર વરસાદને કારણે ધંધા વેપાર ઠપ થયા. વરસાદી પાણી બેઝમેન્ટમાં ફરી વળતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. અડાજણ વિસ્તારમાં ભારે વરસાદથી વેપારીઓની હાલાકી વધી. બેઝમેન્ટમાં ભાગે આવેલી હોટલમાં વરસાદી પાણી ભરાયું હતું. બેઝમેન્ટનો સંપૂર્ણ ભાગ પાણીમાં ગરકાવ થતા નુકસાન પહોંચ્યું છે. સુરતમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. વરાછાના મિની બજારમાં વરસાદી પાણી ભરાયા છે. સુપર ડાયમંડ માર્કેટમાં પાણી ભરાયા, જેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. બેઝમેન્ટમાં પાણી ભરાતા વેપારીઓને મોટું નુકસાન થયું છે. વેપારીઓના માલ સામાનને ભારે નુકસાન થયું છે. વેપારીઓની દુકાનમાં પાણી પ્રવેશતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તમામ માલ સામાન છે આ વરસાદી પાણીમાં પલળી જતા વેપારીઓને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને કારણે વેપારીઓ અત્યારે ચિંતામાં છે. હજુ પ્રથમ વરસાદ છે અને આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. બેઝમેન્ટમાં આવેલી તમામ દુકાનો છે તેમાં પાણી ભરાતા વેપારીઓ ચિંતામાં મુકાયા છે, કારણ કે લાખો રૂપિયાનો માલ સામાન છે આ વરસાદી પાણીમાં પલળ્યો છે. સુરત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. સિંગણપોર ડભોલી વિસ્તાર બેટમાં ફેરવાયો. સિંગણપોરથી લઈ ડભોલી સુધી પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતના અલગ અલગ વિસ્તારો ભારે વરસાદને કારણે પાણીમાં ગરકાવ થયા, જેમાં સિંગણપોરથી લઈને ડભોલી સુધીનો જે વિસ્તાર છે તે જાણે આખો પાણીમાં ગરકાવ થયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાહન ચાલકો અને રાહદારીઓ પણ મુશ્કેલીનો સામનો કરતા દેખાયા. જનજીવન ખોરવાયું હતું. સુરતમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો. સુરત શહેર સહિત ગ્રામ્ય પંથકમાં આજે મેઘરાજાએ ગમરોળ્યું હતું સુરતને. સુરતમાં ધોધમાર વરસાદને પગલે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. રિંગ રોડ પર રઘુકુળ ગરનાળા ખાતે પણ પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાને કારણે તળાવ જેવા દ્રશ્યોનું નિર્માણ થયું. પાણી ભરાતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રિંગ રોડ પર રઘુકુળ ગરનાળા ખાતે વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. સુરતમાં ધોધમાર વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી. ઠેર ઠેર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. આ તરફ સુરતમાં લોકોના ઘરો સુધી પાણી ઘૂસ્યા હતા. ઘરમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો ધરણા પર બેઠા. સુરતના પુણા વિસ્તારમાં વરસાદમાં લોકો ધરણા પર બેઠા હતા. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત સ્થાનિક લોકો ધરણા પર બેઠા. પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી ધરણા યથાવત રાખશે. ઘરમાં પાણી ઘૂસી જતા જમવાનું બનાવી શક્યા નથી. સ્થાનિકોએ કહ્યું કે આજે સવારથી બાળકો ભૂખ્યા છે, લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મનપાના અધિકારીઓ હજુ સુધી વિઝિટ કરવા માટે આવ્યા નથી. લોકોના ઘરોમાં ત્રણ ત્રણ ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. લોકોએ પણ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
અહીંયા આજે અત્યારે એવું લાગે છે કે જાણે અમે સ્વિમિંગના બાથ ઉપર બેઠા હોઈએ. દર ચોમાસે તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાય છે. ગયા વર્ષે ને આગલા વર્ષે મેયર ત્યારે હેમાલીબેન હતા ત્યારે આવ્યા, સ્થાનિકોએ ઉડિયો બોલાવીને એને ભગાડેલા. આટલી આટલી પરિસ્થિતિ સામે ફેસ કરે છે છતાં પણ એનું નિરાકરણના નામે ઝીરો. આ બાબતે જ્યારે અમે રજૂઆત કરવા ઊભા થઈએ ત્યારે આ જ ભાજપી શાસકો ફાંકા ફોજદારી કરતા હોય કે ભાઈ સુરત સિટી સ્માર્ટ સિટી છે, આપણને તમામ અલગ અલગ પ્રકારના એવોર્ડ મળે છે. અત્યારે તમામ જગ્યાઓ પર પાણી ભરાણું છે અને તમામ ભાજપના જે કહેવાય ને કે દેડકા જેવા બધા હંતાઈ ગયા છે. આજે અમે એટલા માટે બેઠા છીએ, જ્યાં સુધી અહીંયા અધિકારીઓ હાજર નહીં થાય અને જવાબ નહીં આપે કે આનું કારણ હું, આનું નિરાકરણ શું થાય, ત્યાં સુધી આજે અમે મારા સાથી કોર્પોરેટર અને તમામ ટીમ સાથે અમે અહીંયા બેસવાના છીએ.
સુરતમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદમાં પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી. નાના બાળકો તથા મહિલાઓનું રેસ્ક્યુ કરાયું. રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા હતા. સ્કૂલેથી પરત આવતા સમયે બાળકો પાણીમાં ફસાયા હતા. સુરતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં પોલીસની પણ સરાહનીય કામગીરી જોવા મળી, જેમાં ફસાયેલા બાળકો અને મહિલાઓનું રેસ્ક્યુ કર્યું હતું અને સુરક્ષિત જગ્યાએ તેમને પહોંચાડવામાં આવ્યા હતા. આ જળભરાવની પરિસ્થિતિ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી હતી, જ્યાં ફસાયેલા લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા. મહિલાઓનું પણ અને નાના બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને એમને સુરક્ષિત જગ્યાએ લઈ જવાયા હતા. સુરત જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. બારડોલી પંથકમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા. બારડોલી નવસારી સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. હાઈવે એક તરફથી બેસી જતા પાણી ભરાયા હતા. ધોધમાર વરસાદને પગલે સુરતમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. પાણી ભરાવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, તો વાહન ચાલકો પણ અટવાયા હતા અને આ જળભરાવની પરિસ્થિતિ વચ્ચે પસાર થઈ હાલાકીના દ્રશ્યો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
સુરત જિલ્લામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો. સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ધોધમાર વરસાદ પડ્યો. વાત બારડોલીની કરીએ તો બારડોલીમાં પણ પ્રથમ વરસાદે જ પાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. બારડોલીના ગાંધી રોડ પર આવેલ વોર્ડ નંબર છ માં આશિયાના નગરમાં પ્રવેશતા પાણીનો ભરાવો હોવાના દ્રશ્ય સામે આવ્યા. સોસાયટીમાં પાણી ભરાતા રહીશોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને સૌ કોઈ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
આશરે ચોવીસ કલાકના ઉપર થઈ ગયા, પણ અહીંયા જે મેઇન રસ્તા પર પાણી ભરાઈ ગયું છે, જે વરસાદી લાઇનમાં પાસ થતું નથી. અને ગઈકાલે રાત્રે અમે બધા નગરપાલિકામાં ફોન પણ કર્યો હતો, પણ બધાના ફોન પણ બંધ હતા અને ચોવીસ કલાકના ઉપર તો સમય થઈ જ ગયો છે. અને ગઈકાલે રાત્રે અમે બધાએ ચેમ્બરના ઢાંકણા પોતે અમારી જાતથી અમે ખોલ્યા હતા, પણ એમાંથી પણ પાણી પાસ નહીં થતું હતું અને આટલો સમય થઈ ગયો. અને આજે જે બધા સ્કૂલના બાળકો જે બહાર નીકળે એ એ જ રસ્તો મેઇન છે એ લોકોનો, સ્કૂલના બાળકોનો, તે અહીંયાથી જાય તો અમને એ પણ બીક હોય છે કે ભાઈ કદાચ બાળકો મસ્તી કરતા કરતા આજુબાજુ કઈ ચેમ્બરોમાં ન પડી જાય, એ પણ અમને બીક લાગે છે. અને અત્યાર સુધી આ પાણીની પાણી એમને એમ જ છે, પણ પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યું નથી.
સુરતના બારડોલીમાં પણ વરસાદી પાણી ભરાયા. બારડોલી નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ડીએમ નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાતા પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. નીચાણવાળા અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા, જેના કારણે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવા સવાલો ઉઠી રહ્યા છે. લોકોએ પણ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. ડીએમ નગરમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બારડોલીમાં આજે મેઘરાજાએ સતત વરસાદ વરસાવ્યો હતો ને બારડોલીમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. બારડોલીમાં ધોધમાર વરસાદ પડતા રેલવે અંડરપાસમાં પણ પાણી ભરાયા હતા. રેલવે અંડરપાસમાં છ ફૂટ સુધીના પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. સાવચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા અહીં બેરિકેડ મૂકી દેવામાં આવ્યા હતા. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અંડરપાસમાં પાણી ભરાઈ જતા અહીંથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. છ ફૂટ સુધીના પાણી અંડરપાસમાં ભરાયા હતા. સુરતના માંડવીના આમલી ડેમમાં એક યુવક ડૂબ્યો હતો. ઉમરપાડાના બીજલવાડી ગામનો આ યુવક છે ડૂબ્યો. અજય વસાવા નામનો યુવક મિત્ર સાથે ફરવા માટે ગયો હતો. મિત્ર સાથે ડેમમાં પાણીમાં નહાવા માટે યુવક પડતા તે ડૂબ્યો હતો. ફાયર વિભાગની ટીમ દ્વારા યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક તરવૈયા દ્વારા પણ યુવકની શોધખોળ અત્યારે હાથ ધરવામાં આવી છે.
ફાયર વિભાગની ટીમ દ્વારા યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. યુવકને હજુ સુધી નથી શોધી શકાયો. સ્થાનિક તરવૈયાની પણ મદદ લેવામાં આવી છે અને યુવકની શોધખોળ અત્યારે થઈ રહી છે. સુરતમાં ભારે વરસાદને કારણે એક દિવાલ ધરાશાયી થઈ હતી. નિર્માણાધીન પ્રોજેક્ટની દિવાલ ધરાશાયી થઈ. પાલ વિસ્તારમાં લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. પાલની ઓર્ચિડ ફ્લાઇટની એક દિવાલ છે ધરાશાયી થઈ. બાજુમાં ચાલી રહેલી સાઇટની બેદરકારીને કારણે આ દિવાલ ધરાશાયી થઈ હોવાનું પણ લોકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. જ્યાં એક તરફ સુરતમાં ભારે વરસાદ વરસ્યો અને બધાની વચ્ચે પાલની ઓર્ચિડ લાઇટની દિવાલ છે એ ધરાશાયી થઈ હતી. બાજુમાં ચાલી રહેલી સાઇટની બેદરકારીને કારણે આ દિવાલ પડી હોવાના આક્ષેપો અત્યારે લોકો દ્વારા કરવામાં આવ્યા છે. નિર્માણાધીન પ્રોજેક્ટની દિવાલ ધરાશાયી થઈ, જો કે મોટી જાનહાનિ ટળી હતી. આ તરફ આકાશી આફત બાદ સુરતની સુરત બદલાઈ હોય તે પ્રકારના દ્રશ્યો આજે જોવા મળ્યા. ધોધમાર વરસાદ બાદ સુરતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. સૂર્યપુર ગરનાળા પાસે પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. પાણી ભરાઈ જતા બેંકના કર્મચારીઓ પણ ફસાઈ ગયા હતા. બેંકના તેર કર્મચારીઓનું પોલીસે રેસ્ક્યુ કર્યું હતું અને તેમણે સુરક્ષિત જગ્યાએ લઈ જવાયા હતા. ફાયર વિભાગની પણ મદદ લેવામાં આવી હતી. ફાયર વિભાગની મદદથી પોલીસ જવાનોએ રેસ્ક્યુ કર્યું હતું. ગળાડૂબ પાણીમાં જીવના જોખમે આ બેંકના કર્મચારીઓને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. ગળાડૂબ પાણીમાં બેંકના કર્મચારીઓ પણ ફસાયા હતા, જેમને ફાયરની મદદથી પોલીસ કર્મચારીઓએ રેસ્ક્યુ કરી બચાવ્યા હતા અને સુરક્ષિત જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. સુરતમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. ભરૂચ અને નર્મદામાં પણ આજે વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથ અને રાજકોટમાં પણ વરસાદ પડ્યો. પાણી ભરાતા પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. સુરત સહિત આજે ભરૂચ, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, નર્મદા અલગ અલગ તમામ જિલ્લામાં આજે વરસાદ વરસ્યો છે અને આ વરસાદની શરૂઆતની સાથે જ અનેક વિસ્તારો છે એ જળમગ્ન થયા હતા, પાણીમાં ગરકાવ થયા હતા. પાલિકાની તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદ વરસે એટલે કઠવાડા જીઆઈડીસી બેટમાં ફેરવાઈ જાય, યુનિટો પાણીમાં ગરકાવ થાય અને લાખો રૂપિયાનું નુકસાન થાય. છેલ્લા દસ વર્ષથી કપરી પરિસ્થિતિમાં ધંધો કરતા વેપારીઓ હવે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાણીનો નિકાલ નહીં થાય તો જીઆઈડીસી અન્ય માટે બંધ થશે, એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું. કહ્યું, પ્રવેશ બંધની ચીમકી આપતા તંત્રએ પાણી નિકાલની બાહેંધરી આપી હતી. કઠવાડા જીઆઈડીસીમાં પાંચસો યુનિટ આવેલા છે અને કરોડોનું ટર્નઓવર આ જીઆઈડીસી ધરાવે છે. જો કે જીઆઈડીસીમાં પાણી ભરાઈ ગયા. ભરૂચ શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. પાંચબત્તી સેવાશ્રમ રોડ પર પાણી ભરાઈ ગયા હતા. ગાંધી બજાર ચાર રસ્તા વિસ્તારમાં પણ પાણી ભરાયા. બજારોમાં પાણી ભરાતા વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બજારમાં પાણી ભરાઈ ગયા હતા. ગાંધી બજાર ચાર રસ્તા વિસ્તારમાં આવેલી દુકાનોમાં પણ ક્યાંક પાણી પ્રવેશ્યા હતા. રસ્તા પર પાણી ભરાતા રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પણ અટવાયા હતા. ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝનનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે. ધોધમાર વરસાદની શરૂઆત થઈ, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સેવાશ્રમ રોડ ઉપર પાણી ભરાતા પાલિકા સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો. ભરૂચમાં અનેક જાહેર માર્ગો ઉપર પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાતા વાહનોની લાંબી કતારો લાગી હતી. ભરૂચમાં પણ અનેક જાહેર માર્ગો પર વરસાદી પાણી ભરાયા હતા, જેને કારણે વાહનોની લાંબી કતારો લાગી હતી. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.